મિત્રો, ચાલો આજે આપણે આ વિડીયોની અંદર લાલ ચટાકેદાર અને ખૂબ જ મીઠા અને રસીલા તરબૂચ લેતા શીખીએ. આપણને બધાને તરબૂચ તો ભાવતા જ હોય છે, પણ આપણને દુકાનવાળો જે આપે તે જ આપણે લઈને આવતા રહીએ છીએ. એના કારણે ક્યારેક તરબૂચ સફેદ નીકળે છે અને ક્યારેક મીઠાશ પણ નથી હોતી. તરબૂચ બહારથી જોવાથી જ અમુક લક્ષણો બતાવતું હોય છે કે અંદરથી તરબૂચ કેવું નીકળશે, તો ચાલો જાણી જ લઈએ. જો આ રીતે પીળો ભાગ દેખાતો હોય તો તરબૂચ ખેતરની અંદર જ પાકેલું હોય છે અને કોઈ કેમિકલથી પકવેલું નથી હોતું. જોઈ શકો છો કેવું લાલ નીકળી શકે છે. અને આ રીતે જો કોઈ ખરબચડા ડાઘા દેખાતા હોય, આવી રીતે પાઠા પડી ગયેલા હોય, એટલે કે સફેદ સફેદ ક્યાંક નિશાન પડી ગયા હોય તો તરબૂચ મીઠું નીકળે છે. અને આ રીતે દાંડલી જો એકદમ સુકાઈ ગયેલી હોય તો તરબૂચ ખરેખર પાકેલું જ હોય છે અને લાલ નીકળે છે અને રસદાર પણ હોય છે. અને જો કાચી દાંડલી હોય તો એ કાચું પણ નીકળી શકે છે, એ મીઠાશ નથી હોતી. અને તરબૂચની ઉપર એકદમ શાઇનિંગ ન હોય ત્યારે જ તરબૂચ લેવું જોઈએ, તો એ કાચું નહીં નીકળે. શાઇનિંગ ન હોય ત્યારે તરબૂચ લઈએ તો એ સારું હોય છે. અને આ રીતે નોક કરતાં જો બોદો અવાજ આવે તો તરબૂચમાં મીઠાશ નથી હોતી, અને જો એકદમ ક્લિયર અવાજ આવે તો એકદમ મીઠું અને સરસ નીકળે છે. તો હવે આ તરબૂચને આપણે કઈ રીતે બી પણ કાઢી શકીએ એ પણ જાણી લઈએ. ખાસ કરીને નાના બાળકોને તરબૂચની ચીર ખાતા નથી ફાવતું હોતું, એનાથી રસ બધો નીચે પડી જતો હોય છે. તો આપણે નાના બાળકોને આ રીતે તરબૂચ કાપીને આપીશું અથવા તો આ રીતે બી કાઢીને આપીશું તો પૂરેપૂરો ફાયદો આપણે તરબૂચનો લઈ શકીશું. તો તમે જોઈ શકો છો કે વિડીયોની અંદર કે આપણે આ રીતે તરબૂચના પહેલાં તો નાના નાના પીસીસ બનાવી લેવાના છે. પછી આ રીતે નાના નાના પીસીસ ચીરો પાડી અને એમાંથી પણ આપણે બીજી એક ચીર પાડી લેવાની છે. આ રીતે તમે જોઈ શકો છો કે પહેલાં તરબૂચ આપણે કાપી જ લેવાનું છે, એની છાલ ઉતારવાની નથી. અને પછી આપણે એનો જ્યુસ બનાવી દેવાનું છે, જેથી બાળકોને એ સરળતાથી પી શકે. આ રીતે કોઈ પણ એક ગળણી લઈ લેવાની છે અને પછી એ રીત આને તરબૂચના કટકાને આ રીતે ઘસવાના છે, જેથી રસ છે બધો ગળાઈને નીચે પડી જશે વાટકાની અંદર, અને બી અને બીજા જે કંઈ છોતરા હોય, બીજો જે કંઈ મોટો ભાગ હોય એ બધો જ ગળણીની અંદર રહી જશે, કોઈ જ ભાગ વેસ્ટ જશે નહીં અને સરસ એવો રસ બનીને તૈયાર થઈ જશે. બી પણ અલગથી કાઢવાની જરૂર નહીં પડે અને આ જ્યુસ આપણે બાળકોને સરસ રીતે આપી શકીએ છીએ. પૂરેપૂરો ફાયદો આપણને આ તરબૂચમાંથી લાભ મળી શકે છે. તો આ રીતે આપણે ગ્લાસની અંદર સેજ મરી પાવડર અથવા મીઠું અને સંચરને આ રીતે આપણે જે કંઈ ફાવતો હોય એ આપણે મસાલો નાખી અને એની અંદર રસ એડ કરી અને ઠંડુ બરફનો કટકો એક નાખી અને આ રીતે આપણે એને ઠંડુ બનાવી અને સરસ રીતે બાળકોને પીરસી શકીએ છીએ. આ રીતે સરસ જ ખૂબ જ તરબૂચનું જ્યુસ પીવાની મજા આવે છે. તો આવા વીડિયો તમને ગમતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરજો. Bye bye.